શ્રાવણ માસ ઓલમોસ્ટ પૂર્ણ થયો છે, ભાદ્રપદ માસની શરૂઆત થઈ રહી છે. તો ભાદ્રપદ મહિનાની શરૂઆતની અંદર અને શ્રાવણ માસની પૂર્ણતાની અંદર એક ભાદરવી અમાસ આવે છે. આ અમાસ છે અતિ ઉત્તમ બતાવી છે. જો આ અમાસના દિવસે હું તમને જણાવી રહ્યો છું, જો ઉપાય કરી લેશો તો ભગવાન પિતૃઓ અને મહાદેવની કૃપાએ તમારી બધી જ મનની મનોકામના પૂર્ણ થશે. તો આવો આપણે વિડીયોમાં જાણીએ કે એ ઉપાય કયા છે. તો શું કરવું આવો આપણે જાણીએ. સવારમાં સાત વાગે ઉઠી પીપળાના થડ પર જવું, પીપળા પાસે જઈ ત્રણ લોટી જળની ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ બોલીએ. અને સાંજના સમય એટલે કે સંધ્યા ટાણે તમારા ઘરની અંદર તમારું જે મંદિર હોય ત્યાં મંદિરનો દીપ પ્રજ્વલિત કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રની થાય એટલી યથાશક્તિ માળા જપ કરવો, જેનાથી ભગવાન મહાદેવ અને તમારા પિતૃની કૃપા તમને પૂર્ણતઃ પ્રાપ્ત થશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. ભાદ્રપદ મહિનાની અંદર કયા કયા ઉપાય કરવાથી શું ફળ સારા મળે છે એ જાણવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.